સૌને નમસ્કાર તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીનું મહાપર્વ ઉજવાયું જેમાં છોટા ઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે હું જેમણે જેમણે આ છોટા ઉદેપુર લોકસભા માટે મતદાન કરાવવા માટે સહયોગ કર્યા છે એવા પ્રદેશના માન્ય પ્રમુખશ્રી સી આર પાટીલ સાહેબ પ્રદેશના ઉપ ઉપપ્રમુખ અને મધ્ય જોનના પ્રભારી શ્રી ગોર્ધનભાઈ ઝડપિયા સાહેબ અને ક્લસ્ટર પ્રભારી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણ તળવી સાહેબ લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ આ વિસ્તારની અંદર રહેતા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ અને માન્ય સાંસદશ્રી માન્ય પૂર્વ સાંસદશ્રીઓ માન્ય ધારાસભ્યશ્રીઓ માન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ માન્ય જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને માન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ માન્ય મંડળના હોદ્દેદારશ્રીઓ અને માન્ય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને જે બુથ ઉપર સૈનિક તરીકે કામ કરતા એવા મારા બુથના પ્રમુખશ્રીઓ બુથની સમિતિના સભ્યશ્રીઓ પેજના પ્રમુખશ્રીઓ પેજ કમિટીના સભ્યશ્રીઓ અને મારા વડીલો માતાઓ ભાઈઓ બહેનો યુવાન સાથીઓ અને જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેમણે ખૂબ રસ લઈને આ છોટાઉદેપુર લોકસભા માટે વધારેમાં વધારે મતદાન કરવામાં સહયોગ કર્યા છે એવા તમામનો હું આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું આ તબક્કે આપ સૌને વંદન કરું છું નમન કરું છું વંદે માતરમ ભારત માતા કી જય